નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. ભગવાન ઈસુના જન્મદિવસ નિમિત્તે આજે વિશ્વભરમાં નાતાલ પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. ચર્ચોમાં ખાસ પ્રાર્થના સભાઓનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અંકલેશ્વર ખાતે આજરોજ વિવિધ ચર્ચોમાં ખ્રિસ્તી સમુદાય દ્વારા નાતાલના પર્વની ઉમંગભેર ઉજવણી કરી હતી. દેવળોને શણગારીને રોશનીથી ઝળહળતા કરાયા હતા. ખ્રિસ્તી સમુદાય દ્વારા કેટલીક સામાજિક અને મનોરંજક પ્રવૃત્તિઓ પણ નાતાલના દિવસે થતી હોય છે. નાતાલને ક્રિસમસ ડે પણ કહેવાય છે, ત્યારે આજ રોજ વિવિધ દેવળોમાં વિષય પ્રાર્થના, ભજન અને વિશેષ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાર્થના સભા બાદ એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
આજે બે હજાર પચીસમી આનંદી નાતાલ છે. આજે ઈશ્વર પુત્રનો જન્મદિવસ છે, આનંદી નાતાલ છે. તેથી અમે સૌ વિશ્વાસુ ભાઈ બહેનો આનંદથી નાતાલની ઉજવણી કરી રહ્યા છે અને અમને અતિઘણો આનંદ થાય છે. આપના માધ્યમ દ્વારા શ્રોતાજનોને બે હજાર પચીસમી નાતાલનો સંદેશ છે કે બે હજાર પચીસ વર્ષ પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બાળ ઈસુ બનીને આ પૃથ્વી પર આવ્યા અને પ્રેમ લઈને આવ્યા, માફી લઈને આવ્યા, આનંદ લઈને આવ્યા, જીવન લઈને આવ્યા અને જેટલા માંદા, દુખ્યા, ભૂખ્યાઓને એમણે સ્પર્શ કર્યો, સાજા કર્યા. એ સાજાપણું લઈને, જીવન લઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા. અને આપ સર્વને અમે સંદેશ આપીએ છીએ કે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર ને પ્રાર્થના કરો કે પ્રભુ તમને પણ સાજો પણ આપે, પ્રભુ તમને પણ પ્રેમ આપે, આનંદ આપે, એવી અમારી ખાસ આપને નાતાલ તરફથી શુભેચ્છા છે. પ્રભુ આપ સૌને ખૂબ આશીષ આપે. પ્રભુ તમને નવા જીવનમાં, નવા વર્ષમાં પણ તમને નવા આશીર્વાદો સાથે, નવી દિશા સાથે, નવી સમજણ સાથે લઈ જાય, સુખ સમૃદ્ધિ આપે, સાજણો આપે, સાજાપણું આપે, લાંબુ આયુષ્ય આપે, નવું જીવન આપે, એવી અમારી ખાસ પ્રાર્થના અને શુભેચ્છા આપ સૌને માટે સેના અંકલેશ્વર મંડળી તરફથી અમે તમને પાઠવીએ છીએ. પ્રભુ તમને આશીષ આપો, પ્રભુ તમારું રક્ષણ કરો. God bless you. Thank you so much.